વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના લારી, પથારાવાળાઓ સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર રીતે લાગતા લારી ગલ્લાઓના પથારાવાળાઓના દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ ખુદ વડોદરા મહાનગરપાલિકાની જ્યાં મુખ્ય કચેરી આવેલી છે ત્યાં જ મોટા ભાગનું દબાણ જોવા મળે છે. એક રીતે કહી શકાય કે દીવા તળે જ અંધારું. તેની પાછળનું કારણ હપ્તારાજ તથા શાકભાજી અને ફ્રૂટના ગેરકાયદેસર પથારા અને લારીઓ પરથી પાલિકાના કેટલાક અધિકારીઓ તથા કોર્પોરેટરો માટે શાકભાજી અને ફ્રૂટ્સ પહોંચી જાય છે. પાલિકાના પટાવાળા કે સિક્યુરિટીને મોકલી આ શાકભાજી અને ફળો મંગાવવામાં આવે છે અને બદલામાં આ લોકોને ગેરકાયદેસર પથારા લગાવવા દેવામાં આવે છે. જ્યારે મીડિયાને લોકો દબાણો વિશે મુદ્દો ઉછાળે ત્યારે પાલિકાના કેટલાક ફૂટેલી કારતૂસ અને મફતિયા શાકભાજી અને ફળો લેતા ભ્રષ્ટાચારીઓ દબાણ શાખા આવતા પહેલા એ લારી ગલ્લા પથારાવાળાઓને સૂચના આપી દેતા લારી ગલ્લા પથારાવાળા હટી જતા હશે અને માત્ર દેખાડા પૂરતી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે. ત્યારબાદ એકાદ કલાકમાં જ ફરીથી પરિસ્થિતિ જેસે તેની થઈ જાય છે, જેના કારણે આ રસ્તેથી રાહદારીઓ અને વાહનધારીઓ તથા ઇમરજન્સી વાહનોને અવરજવર માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અહીં પાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓને હપ્તા લેતા કેટલાક કોર્પોરેટર અને અધિકારીઓને કારણે અહીં રોજબરોજના દબાણો માથાનો દુખાવો સમાન બની રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસને સાથે રાખી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી બતાવી હતી.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના ફૂટપાથ પરના દબાણો અને હંગામી દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ.
ફૂટપાથ પરના દબાણ હટ્યા છે? તમને લાગે છે ફૂટપાથ પર દબાણ અત્યારે હટી ગયા છે?
ના ના, ચાલુ જ છે કામગીરી.
તમારી પાછળ જ દેખાઈ રહ્યું છે ફૂટપાથ પર દબાણ હટી ગયા છે કન્ફર્મ?
કામગીરી ચાલુ જ છે. કામગીરી ચાલુ જ છે. હટશે, હટશે.
દબાણ હટશે?
દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરી રહી છે.
ફૂટપાથ પરના દબાણ હટશે
કાર્યવાહી કરી રહી છે દબાણ શાખાની ટીમ, એ હટાવશે.
એટલે સમાચારનો પર પ્રસારિત કરવામાં આવશે. ફૂટપાથ પરના દબાણ હટશે?
હા, હટશે, હટશે જ. આ હટાવવાની કાર્યવાહી ચાલુ જ છે હાલમાં.
શું નામ તમારું? શું નામ તમારું?
જમીન ભાડા ક્લાર્ક, વોર્ડ નંબર 13.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ વોર્ડ નંબર 13માં વોર્ડ ઓફિસર શ્રી સાહેબના આદેશ અનુસાર તથા મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર માર્કેટ ચાર રસ્તાથી લઈ અને ગુરુદ્વારા સુધીની કામગીરી હાલમાં ચાલુ છે.
આ ફૂટપાથ બને છે, ફૂટપાથ પરના દબાણો નથી હટાવવામાં આવતા?
એ જ હટાવી છે, ફૂટપાથ પરના જ હટાવી છે, બધા કરીએ છીએ.
ક્યારે હટાવશો? દર વર્ષે તો આવ્યો છે અને જ્યારે બી દબાણ શાખા.
ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે કામગીરી.